નર્મદા સેશન્સ કોર્ટે ચૈતર વસાવાની નર્મદા જિલ્લામાં પ્રચાર માટે પ્રવેશ અને ભરૂચમાં આશ્રયની અરજીને રદ કરી દીધી છે. ભરૂચ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ નર્મદા સેશન્સ કોર્ટમાં નર્મદામાં પ્રવેશબંધી અને ભરૂચમાં રહેવાની પરવાનગી નહીંની શરતો દૂર કરવા અરજી કરેલી હતી. જો કે સરકારી વકીલ જે જે ગોહિલ અને તપાસ અધિકારીના સોગંદનામા તેમજ દલીલો ધ્યાને લઈ સેશન્સ જજ નેહલકુમાર જોશીએ શરતો નાબૂદ કરવાની અરજી રદ કરી દીધી છે. કોર્ટે નોંધ લીધી હતી કે 9 જાન્યુઆરીએ તેઓને લોકસભાના ઉમેદવાર જાહેર કરાયા હતા અને તેઓએ 21મીની જામીન અરજીમાં તેનો ઉલ્લેખ કર્યો ન હતો. પ્રચાર પ્રસાર હાલ સોશિયલ અને ડિજિટલ થઈ શકે છે. તેઓના સમર્થકો અને તેમના પત્ની પણ પ્રચાર કરે છે, ત્યારે શરત નાબૂદ કરવાની કોઈ આવશ્યકતા નથી. વળી તેઓએ જામીન પર છૂટી મોવીમાં જાહેરમાં ભડકાઉ ઇન્ટરવ્યૂ આપ્યું હતું. તે તમામ સંજોગોને ધ્યાને લઈ તેઓની શરતો રદની અરજી જ રદ કરી દેવાઈ છે. હવે તેઓ હાઈકોર્ટના દ્વાર આ માટે ખખડાવવાના છે.
સેશન કોર્ટમાં ગઈકાલે અમારું હિયરિંગ થયું છે. એ શરતો નાબૂદ કરવા માટે અમારી માગણી હતી, પરંતુ સેશન કોર્ટ દ્વારા એને ખારીજ કરવામાં આવી છે અને જે શરતો હતી તે યથાવત છે. ત્યારે અમને ઘણી તકલીફો પડે છે અમારા મતદાતાઓની વચ્ચે જવા માટે, મત માગવા માટે મારો જે અધિકાર છે એ છીનવા રહ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં હાઈકોર્ટ ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો ભરોસો છે, ત્યાં અમે મૂકીશું અને મને આશા છે કે શરતો દૂર થાય અને ભરૂચ સંસદીય ક્ષેત્રમાં હું ફરી શકું, લોકો પર મત માગી શકું, એવી મારી પૂરી માગણી અને લાગણી છે.